બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથની જય, રામચંદ્ર ભગવાનની જય. એ મટકી ફૂટી ગઈ રે મોહન મારી મટકી ફૂટી ગઈ. ઢોળાયું મોંઘું મય રે મોહન મારી મટકી ફૂટી ગઈ. કહો સામળિયા શું રે કરશું, ઘરે સાસુજીને જઈ રે મોહન મારી મટકી ફૂટી ગઈ. નાની નણંદ મને મેણલા બોલશે, એ લાગે છે દિલમાં ભય રે મોહન મારી મટકી ફૂટી ગઈ. માર્ગમાં તમે તોફાન માંડ્યું, એ સમજાવ્યા સમજ્યા નહીં રે મોહન મારી મટકી ફૂટી ગઈ. મોહી ઢોળાયાને વસ્ત્રો ભીંજાણા, એ પૂરી ફજેતી થઈ રે મોહન મારી મટકી ફૂટી ગઈ. આવું રે સાંજે માં જશોદાજી પાસે, એ શિક્ષા કરાવી સજઈ રે મોહન મારી મટકી ફૂટી ગઈ. જાજુ ઝઘડિયા વિના જાવા દ્યો જાદવા, એ વખત જાય છે વય રે મોહન મારી મટકી ફૂટી ગઈ. ભૂલ કરી મેં તો આપની આગળ, મટકી ફૂટી ગઈ રે મોહન મારી મટકી ફૂટી ગઈ. કાના તમારું કપટ જાણ્યું, દાણ નહીં રે આપું રે જય મારી મોહન મટકી ફૂટી ગઈ.
દાણ નહીં રે આપું રે જય મારી મોહન મટકી ફૂટી ગઈ. મોંઘેરી મટકીના તૂટેલા કટકા સુરે કરું હું લઈ રે મોહન મારી મટકી ફૂટી ગઈ. હું તો હારી હવે રણ છોડ રાયજી, હારીને રોતી રહી રે મોહન મારી મટકી ફૂટી ગઈ. મટકી ફૂટી ગઈ રે મોહન મારી મટકી ફૂટી ગઈ. હે ઢોળાયું મોંઘું મય રે મોહન મારી મટકી ફૂટી ગઈ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, ભોળાનાથની જય.